પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના સિવિલ સર્જન તરીકે આજથી ડોક્ટર દિવ્યા ડાગાની નિમણૂક કરવામાં આવી છે. જો કે એકાએક હોસ્પિટલના સિવિલ સર્જનને બદલાવવામાં આવતા અનેક ચર્ચાઓ જાગી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડોક્ટરો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે હોસ્પિટલમાં ઇન્ચાર્જ સિવિલ સર્જન તરીકે ફરજ બજાવતા ડોક્ટર એવી તિવારીને બદલાવી આજે અચાનક સિવિલ સર્જન તરીકે ડોક્ટર દિવ્યા ડાગાને સિવિલ સર્જનનો ચાર્જ આપવામાં આવ્યો હતો. જો કે એકાએક સિવિલ સર્જનને બદલાવવામાં આવતા અનેક ચર્ચા જાગી હતી.
હું doctor Divya Daga, E N T surgeon class one હતી. અત્યારે મેં સીડીએમઓ કમ સિવિલ સર્જનનો ચાર્જ ગુજરાત સરકારના ઓર્ડરથી સાંભળી લીધો છે. આજથી મારું એક જ ધ્યેય રહેશે કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સાથે સિવિલ હોસ્પિટલ સળંગ થઈ એકદમ સારી રીતે કામ કરે અને કોઈ પણ સ્ટાફને કોઈ તકલીફ ના થાય અને કોઈ પણ દર્દીને પણ કોઈ દર્દીના હિતમાં બધાય કામ થાય, એ રીતે મારું વલણ રહેશે આજથી.
ભાવસિંહજી હોસ્પિટલના સિવિલ સર્જન તરીકે ડોક્ટર દિવ્યા ડાગાની નિમણૂક થતાં હોસ્પિટલના કર્મચારીઓ તેમને અભિનંદન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.